ભુજ તાલુકાના ઢોરી ગામમાં ગૌચર જમીન કંપનીઓને આપી દેવાતા ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી.
જો આજે રજૂઆત કરવામાં આવી છે, હું કાયમ કહું છું કે કંપનીઓને છે ને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે. આ વિષય છે એ ભુજ તાલુકાના ઢોરી ગામનો વિષય. ગૌચર જમીનોને, તળાવોને પણ હવે છે ને કંપનીઓ છે ને એને આખો કવર કરવા માટે માંગે છે. ખેડૂતોને હું કાયમ કહું છું કે બે ગુંઠા જોતી હોય, લાગુ તરીકે જમીન જોતી હોય તો નાકે દમ આવી જાય. એને કેટલાક કાયદાઓ બતાવવામાં આવે છે. કંપનીઓ માટેના જે કાયદા છે એ કાયદા છે ને એને છૂટો દોર આપી દેવામાં આવે છે. આપના માધ્યમથી હું પોલીસ તંત્રને, એસપીસીને કહેવા માંગુ છું કે આવા કંપનીઓને છે ને તમે પ્રોટેક્શન પૂરું પાડીને ખેડૂતોને ડરાવીને શું સાબિત કરવા માંગો છો? બીજી બાબત, આ ગામને લાગે વળગે ત્યાં સુધી એવું આખા તાલુકામાં એવું પ્રથમ ગામ હશે કે ગાયો માટે થઈને પાંચસો એકર એકે સાથે ગૌચર નેમ થયું. એમના જે કાંઈ વિધિવત પૈસા ભરવાના થાય એ ગૌશાળા ટ્રસ્ટમાંથી પૈસા ભરાણા. જ્યારે ગાયો બચાવવા માટે લોકો અત્યારે તમે ગાય માતાની જે જે બોલવાથી નહીં થાય, ગાયોનું પ્રોપર કામ કરવું પડશે. મોટું ત્યાં છે ને અત્યારે ચાલીસથી પચાસ હજાર પશુધન છે. આ પશુધનને જો આવી ગૌચર જમીનોની અંદર કંપનીઓને છૂટછાટ આપી દેશે, ગૌચર જમીનોની જો કંપનીઓ નખોદ વારી નાખશે તો ગૌચર ક્યાં જશે? એટલે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને કહું છું, એસપીસીને કહું છું અને કંપનીને કહું છું કે તમે છે ને આવી દાદાગીરી નહીં ચાલે, અને દાદાગીરી કરશો તો આવનારા દિવસોમાં આ વિષય ભારતીય કિસાન સંઘ સુધી પહોંચ્યો છે. અમારે આનામાં વિશેષ પગલાં ન ભરવા પડે, પણ ભરવા પડશે તોય અચકાશું નહીં. પણ ગૌચર જમીન છે, ગાય માતાને બચાવીને જ રહેશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.